છેલ્લા 2 મહિના ત્યાં કોર્ટમાં કોર્ટને લગતા અનેક પ્રશ્નો જે અમે રજૂઆત કરેલ છે, તેમાંથી ઘણા બધા પ્રશ્નોનો નિકાલ થયો નથી. જેમ કે પાણીની સુવિધા, પાણી બપોરે 12 વાગે આ પહેલાં માળે વહી જાય કાં ગ્રાઉન્ડ ફ્લોરે વહી જાય. ને બીજું જે પંખા છે, પંખા પણ બરાબર ચાલતા નથી. એસી એક પણ ફાળવ્યા નથી. બીજા નંબરમાં રાજકોટ બાર એસોસિએશનને લગભગ 60 વર્ષ પહેલાંનું રાજકોટ બાર એસોસિએશનમાં જે ઝેરોક્ષ મશીન હતું તે પરમ દિવસે કોઈ પણને જાણ કર્યા વગર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે તેમના સ્ટાફ મારફત ઉપડાવી લીધેલ છે. જે બાબત અમે લોકો રજૂઆત કરવા ગયેલ, પણ અમારી રજૂઆત ન સાંભળી અને હાઈકોર્ટ યોગ્ય ઓર્ડર કરશે તો જ આપશું. જેથી બાર એસોસિએશન તથા રાજકોટના તમામ વકીલો ભેગા થઈ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનો ઠરાવ નક્કી કરેલ છે. અને આજ રોજ બધા વકીલોનો સાથ સહકારથી કોર્ટ કાર્યવાહી ડિસ્ટ્રિક્ટ જજની છે એ બાકી અલિપ્ત રહેશે. અને જે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે ઝેરોક્ષ મશીનનો કોન્ટ્રાક્ટ આપ્યો છે તે ભાઈને તો પહેલાં વહેલાં તો ઝેરોક્ષના મશીન કેટલા હોવા જોઈએ એની પર એક મશીન ખાલી, બે મશીનમાંથી એક મશીન ચાલુ છે, એક મશીન બંધ છે. વકીલોને બબ્બે કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે ત્યારે એમનો ઝેરોક્ષનો વારો આવે છે. જ્યારે ઝેરોક્ષનો વારો આવે છે ત્યારે એ આવી ઝેરોક્ષ કાઢીને આપે છે. આપ જોઈ શકો છો, અમે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને આ લેટર લખ્યો છે અને આ ઝેરોક્ષ એને કરીને દીધી. આ ઝેરોક્ષ તમે જુઓ, ક્યાંય દેખાય છે? તો આની રજૂઆત અમે કરી છે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને, તો હજી સુધી એની ઉપર કોઈ કાર્યવાહી થયેલ નથી. અને અમે અમારું જે ઝેરોક્ષ મશીન હતું એ પરત માગ્યું તો એમાં ઘણી બધી શરતોના આધીન પરત આપશું, હાઈકોર્ટ કહેશે ત્યારે. પરંતુ છેલ્લા 65 વર્ષથી આ 2008માં ઠક્કર સાહેબનો ઓર્ડર છે ઝેરોક્ષ મશીન ફાળવણીનો, તે પણ ધ્યાનમાં લીધા વગર બાર ને બેન્ચ વચારે વધુ ઓલું થાય એવું વર્તન કરી અને ઝેરોક્ષ મશીન નથી આપેલ. એટલા માટે આજે રાજકોટ બાર એસોસિએશન તેમજ રાજકોટ બાર એસોસિએશનના તમામ એડવોકેટો ડિસ્ટ્રિક્ટ જજની જે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનો ઠરાવ છે એમાં બધાનો સાથ અને સહકાર છે.
બ્લેક રિબિન બાંધીને વિરોધ કર્યો છે.
અમે ગાંધી ચિંધ્યા માર્ગે કોર્ટ કાર્યવાહીનો અલિપ્ત રહેવાનો ઠરાવ કર્યો છે, એટલે બધે બ્લેક રિબિન બાંધી અને એનો હડતાલનો ઠરાવ કર્યો છે.